જય હિન્દ દોસ્તો, Pankaj Joshi ક્લાસમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ લેક્ચરની અંદર ચાર જે બૌદ્ધ સંગતિઓ છે એ બૌદ્ધ સંગતિઓની ચર્ચા કરવાની છે. પરીક્ષા માટે આનું ખૂબ જ મહત્વ છે. કોઈને કોઈ પરીક્ષાની અંદર એકાદી તો સંગતિ વિશે આપણને પ્રશ્ન પૂછાઈ જતો હોય છે, એટલે આપણે આ વિડીયો લેક્ચરની અંદર અત્યારે બૌદ્ધ સંગતિઓ વિશેની ચર્ચાઓ કરવાની છે. સૌથી પહેલાં તો મિત્રો આપણે એ સમજીએ કે આ સંગતિઓનું શું મહત્વ છે, શા માટે આપણે એને ભણી રહ્યા છીએ. તો આપણા માટે તો એ મહત્વ છે કે ભાઈ પરીક્ષાની અંદર પૂછાય છે એટલા માટે આપણે ભણીએ છીએ. પરંતુ બૌદ્ધ ધર્મ માટે શું મહત્વ છે? તો કે ભાઈ બૌદ્ધ ધર્મને અત્યારે વર્તમાન જે કાંઈ રૂપ મળ્યું છે એ વર્તમાન રૂપ મળવામાં આ ચાર સંગતિઓનું એક મોટું યોગદાન છે. કારણ કે સમયાંતરે કોઈ પણ ધર્મની અંદર વિવાદો થતા રહેતા હોય છે, તો આવા વિવાદોને દૂર કરવા માટે થઈને બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મની અંદર વિવિધ સંગતિઓનું આયોજન થયેલું છે મિત્રો. તો અહીંયા આપણે એ જોવાનું છે કે ભાઈ સમયાંતરે જે બૌદ્ધ ધર્મની અંદર મતભેદો ઊભા થવાના હતા અથવા તો થયા હતા, તો આવા મતભેદો કે વિવાદોને દૂર કરવા માટે થઈને જે તે સમયના બૌદ્ધ ધર્મના આચાર્યોએ કે સાધુઓએ કે એ સમયના શાસકોએ મળીને બૌદ્ધ સંગતિઓનું આયોજન કર્યું. એટલે અહીંયા સંગતિ એટલે શું? તો કે એક પ્રકારનું મોટું સંમેલન જેની અંદર બૌદ્ધ ધર્મના મહત્વપૂર્ણ ભિક્ષુઓ જે છે એ પધારતા હોય, એ સમયના મહત્વપૂર્ણ વિદ્વાનો પધારતા હોય અને બૌદ્ધ ધર્મને આશ્રય આપનારા જે રાજાઓ છે એ પણ એની અંદર પધારતા હોય છે. તો આ બૌદ્ધ સંગતિઓ જે છે એને બોલાવવા પાછળનું કારણ શું? તો કે બૌદ્ધ ધર્મની અંદર રહેલી કોઈ વિવાદો હોય, સમસ્યાઓ હોય, પડકારો હોય તો એને બધા સાથે મળીને દૂર કરી શકે એટલા માટે ચાર બૌદ્ધ સંગતિઓનું આયોજન ઇતિહાસની અંદર થયેલું છે. બૌદ્ધ ધર્મના ઇતિહાસ માટે પણ અગત્યનું છે અને ભારતના પ્રાચીન ઇતિહાસની અંદર પણ આ એક અગત્યનો મુદ્દો છે. તો મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ બૌદ્ધ ધર્મની જે ચાર સંગતિઓ મળી છે એની ચર્ચાઓ આપણે અહીંયા શરૂ કરવી છે. જેની અંદર સૌથી પ્રથમ સંગતિ જે છે મિત્રો એ ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસીની અંદર મળી. હવે જો મિત્રો પરીક્ષાની અંદર આપણા માટે આ બધી બાબતો અગત્યની છે, આખું કોષ્ટક તમારા માટે ખૂબ જ અગત્યનું છે. તમે સમજજો કે આજે ચાર સંગતિઓ મળી છે એમાંથી પ્રથમ સંગતિ જે છે એ કઈ જગ્યાએ, કયા વર્ષમાં, કયા રાજાના સમયમાં, કોની અધ્યક્ષતાની અંદર મળી, આ અગત્યની બાબતો છે. તમે જુઓ કે ભાઈ ઈસવીસન પૂર્વે ચારસોની ચારસો ને ત્યાસીમાં પ્રથમ બૌદ્ધ સંગતિ મળી. ક્યારે મળી? તો કે ભગવાન બુદ્ધનું મહાપરિનિર્વાણ થયું એટલે કે એમનું દેહાવસાન થયું એટલે તરત જ તે આ સંગતિનું આયોજન કરવામાં આવે છે. આ સંગતિ કઈ જગ્યાએ મળી છે મિત્રો? તો કે ભાઈ રાજગૃહ જે મગધની રાજધાની હતી તો એ રાજગૃહની અંદર એક સપ્તપર્ણી ગુફાઓ આવેલી છે. તો એ સપ્તપર્ણીની ગુફાઓમાં તમારે યાદ રાખવાનું છે કે ભાઈ રાજગૃહની અંદર મળી છે. તો આ રાજગૃહની અંદર આવેલી જે સપ્તપર્ણીની ગુફાઓ છે ત્યાં આ સંગતિનું આયોજન કરવામાં આવ્યું. એટલે સૌથી પહેલા તમારે કઈ રીતનું યાદ રાખી શકે તો કે ચારે ચારના સમયગાળા. તો આપણે સમયગાળો જોઈએ ચારસો ને ત્યાસીની અંદર. ચલો, એના પછી ચર્ચા કરીએ કે ભાઈ આ સમિતિના અધ્યક્ષ કોણ છે મિત્રો? તો કે મહાકશ્યપ જે છે એ આ સમિતિના અધ્યક્ષ હતા. કયા રાજાના સમયગાળા દરમિયાન આ સમિતિનું આયોજન થયું? તો કે ભાઈ હર્યક વંશના રાજા જે અજાત શત્રુ હતા, એ અજાત શત્રુ ગાદી ઉપર બેઠા એના આઠમા વર્ષે આ સંગતિનું આયોજન કરવામાં આવે છે. એટલે યાદ રાખજો કે ભાઈ અજાત શત્રુના સમયગાળા દરમિયાન પ્રથમ બૌદ્ધ સંગતિનું આયોજન કરવામાં આવે છે. હવે અહીંયા તમે જુઓ કે ભાઈ આપણને આની માહિતી ક્યાંમાંથી મળી? કે પ્રથમ બૌદ્ધ સંગતિનું આયોજન થયું હતું એની માહિતી આપણને ક્યાંથી મળી? તો કે ભાઈ એક જાતક કથા છે જેનું નામ છે ચુલ્લબગ્ગ જાતક કથા જે છે એમાંથી આપણને આ સંગતિ વિશેની માહિતી મળે છે. એમાંથી આપણને માહિતી પણ મળી કે ભાઈ ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસીની અંદર મગધની રાજધાની એ રાજગૃહમાં અને અધ્યક્ષ કોણ? તો કે મહાકશ્યપની અધ્યક્ષતાની અંદર અને અજાત શત્રુ નામના શાસકના સમયગાળા દરમિયાન આ પ્રથમ બૌદ્ધ સંગતિનું આયોજન થયું. તો એની અંદર કયું કાર્ય કરવામાં આવ્યું? તો કે ભાઈ ભગવાન બુદ્ધના એક અગત્યના શિષ્ય હતા આનંદ. તો એ આનંદે આ સંગતિની અંદર બે પીટકની રચનાઓ સંકલન કરાવડાવ્યું, સુત્ત પીટક અને વિનય પીટક. તો પ્રથમ બૌદ્ધ સંગતિ દરમિયાન થયેલું કાર્ય કયું? તો કે સુત્ત પીટક અને વિનય પીટકનું શિષ્ય આનંદ દ્વારા સંકલન કરવામાં આવે છે મિત્રો. તો આ હતી આપણી પ્રથમ બૌદ્ધ સંગતિ. હવે મિત્રો બીજીની વાત કરીએ, બીજી બૌદ્ધ સંગતિનું આયોજન ક્યારે? તો કે ભાઈ ઈસવીસન પૂર્વે ત્રણસો ને ત્યાસીમાં, એટલે કે પહેલી પૂરી થઈ એના સો વર્ષ પછી બીજી મળી. એ સમયગાળા દરમિયાન રાજા કોણ હતા? તો કે ભાઈ કાલાશોક હતા. કઈ જગ્યાએ એનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો? તો કે ભાઈ વૈશાલીની અંદર, બિહારમાં જે વૈશાલી આવેલું છે એ વૈશાલીની અંદર એનું આયોજન થયું. એ સમયગાળા દરમિયાન કાર્ય કયું થયું મિત્રો? તો કે ભાઈ કાર્યની અંદર તો એવું છે કે ભાઈ આમાં બૌદ્ધ ધર્મમાં બે ભાગલા પડ્યા, સ્થિર સ્થિરવાદની શાખા અને મહાસાંઘિકની શાખા જે છે આમાં બે ભાગલા પડી જાય છે. તો આ હતી આપણી બીજી સંગતિ. ફરીથી જોઈ લઈએ કે ભાઈ બીજી સંગતિનું આયોજન ઈસવીસન પૂર્વે ત્રણસો ને ત્યાસીની અંદર થાય છે. કઈ જગ્યાએ? તો કે ભાઈ વૈશાલી નામનું જે ગણરાજ્ય છે એ વૈશાલીની અંદર આયોજન થાય છે. એના અધ્યક્ષ કોણ હતા મિત્રો? તો કે સબાકામી અથવા તો સર્વકામી જે છે એ બૌદ્ધ ધર્મના આચાર્ય હતા, એમના નેતૃત્વની અંદર આ સંગતિનું આયોજન થયું. રાજા કોણ છે મિત્રો? તો કે ભાઈ રાજા જે છે એ કાલાશોક છે. કોણ છે મિત્રો? કાલાશોક. હવે કાલાશોક કયા વંશના રાજા છે મિત્રો? તો કે એ શિશુનાગ વંશના રાજા છે, અથવા તો તમે ખાલી એને નાગવંશ પણ કહી શકો. તો શિશુનાગ અથવા તો નાગવંશના રાજા જે હતા કાલાશોક, એ કાલાશોકના સમયગાળા દરમિયાન આપણે બીજી બૌદ્ધ સંગતિનું આયોજન જોઈ રહ્યા છે. હવે બીજું આમાં કયું કાર્ય થયું? તો કે ભાઈ ખરેખર તો સંગતિનું આયોજન જે છે એ મતભેદો દૂર કરવા માટે થતું હોય છે, પરંતુ અહીંયા મતભેદો એટલા બધા ઉગ્ર બની ગયા કે બૌદ્ધ ધર્મના બે ભાગલા થઈ ગયા. કયા બે ભાગલા? તો કે સ્થવિર શાખા અને મહાસંઘિક શાખા. આવા બે ભાગલાઓ આ બીજી બૌદ્ધ સંગતિની અંદર થાય છે, યાદ રાખજો. તો આ બીજી બૌદ્ધ સંગતિ જે છે મિત્રો એને સપ્તશતિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. સપ્તશતિકા, સપ્તશતિકા એટલે શું? તો કે આની અંદર સાતસો બૌદ્ધ ભિક્ષુએ આમાં હાજરી આપી હતી એટલે એને સપ્તશતિકા. સાત એટલે તમને બધાને સપ્ત એટલે સાત ખબર છે અને શતિકા એટલે કે સો, તો કે સાતસો બૌદ્ધ ભિક્ષુએ હાજરી આપી હતી એટલે એનું બીજું નામ છે સપ્તશતિકા સંગતિ, એટલે કે બીજી બૌદ્ધ સંગતિ. તો ત્રણસો ને ત્યાસીમાં આયોજન, વૈશાલીની અંદર આયોજન. અધ્યક્ષ કોણ? તો કે સર્વકામી. અને રાજા કોણ છે? તો કે કાલાશોક. અને કાર્ય કયું? તો કે સ્થવિર અને મહાસાંઘિક, એની અંદર વિભાજન થયું. હવે મિત્રો ત્રીજી બૌદ્ધ સંગતિ. ત્રીજી બૌદ્ધ સંગતિની બાબતના મિત્રો સમયની બાબતમાં વિવાદ છે. અમુક પુસ્તકોમાં ઈસવીસન પૂર્વે બસો ને સુડતાલીસ લખ્યું છે, અમુક પુસ્તકોની અંદર ઈસવીસન બસો પચાસ લખ્યું છે, અમુક પુસ્તકની અંદર ઈસવીસન પૂર્વે બસો ને પંચાવન પણ લખ્યું છે. પણ આપણે ટેક્સ્ટબુકને વળગી રહીએ તો ટેક્સ્ટબુકની અંદર લખેલું છે કે ભાઈ ઈસવીસન પૂર્વે બસો ને એકાવનની અંદર એનું આયોજન કરવામાં આવ્યું હતું મિત્રો. હવે અહીંયા જોજો કઈ જગ્યાએ આયોજન થયું છે? તો કે પાટલીપુત્રની અંદર. કોણ તેના અધ્યક્ષ હતા? તો કે મોગલીપુત્ત તિસ્સ એ એના અધ્યક્ષ હતા. અને બીજું કે કયા રાજા છે? તો કે સમ્રાટ અશોકના સમયગાળા દરમિયાન આનું આયોજન કરવામાં આવે છે. શું અગત્યનું કાર્ય? તો કે એના જે અધ્યક્ષ હતા મિત્રો એ મોગલીપુત્ત તિસ્સે અભિધમ્મ પીટકનું સંકલન કરેલું છે. પૂછાય છે મિત્રો પરીક્ષાની અંદર કે અભિધમ્મ પીટકનું સંકલન કાર્ય કોણે કરેલું છે? તો એ મોગલીપુત્ત તિસ્સ આવશે જે એના અધ્યક્ષ હતા. તો યાદ રાખજો અભિધમ્મ પીટકનું સંકલન કેટલામી સંગતિની અંદર? તો એ ત્રીજી સંગતિમાં થાય છે. હવે બીજું જુઓ, સુત પીટક વિનય પીટકનું સંકલન કેટલામી સંગતિમાં? તો એ પ્રથમ સંગતિની અંદર. તો આ હતી મિત્રો ત્રીજી બૌદ્ધ સંગતિ. હવે ચોથીની વાત કરીએ, છેલ્લી સંગતિ. તો છેલ્લી સંગતિનું આયોજન જે છે મિત્રો એ કુષાણ વંશના રાજા જે કનિષ્ક હતા એ કનિષ્ક ઈસવીસન અઠ્યોતેરમાં, ક્યારે મિત્રો? ઈસવીસન અઠ્યોતેરની અંદર ગાદીએ બેઠા હતા અને શક સંવતની શરૂઆત કરાવી હતી. તો આ કનિષ્કના સમયગાળા દરમિયાન અંદાજે એવું કહેવાય છે કે ઈસવીસન એકસો ને બે ની અંદર આ ચોથી બૌદ્ધ સંગતિનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ કઈ જગ્યાએ? તો કે કાશ્મીરની અંદર. કાશ્મીરમાં પણ ક્યાં? તો કે કુંડલવન ખાતે. એટલે યાદ રાખજો કાશ્મીરના કુંડલવન ખાતે ચોથી બૌદ્ધ સંગતિનું આયોજન રાજા કનિષ્કના સમયમાં અને વસુમિત્રની અધ્યક્ષતામાં અને અશ્વઘોષની ઉપાધ્યક્ષતાની અંદર આનું આયોજન કરવામાં આવેલ છે મિત્રો. કાર્યની વાત કરીએ, કાર્ય કયું છે મિત્રો? તો કે ભાઈ વિભાષા શાસ્ત્ર નામનું પુસ્તકનું અહીંયા સંકલન કરવામાં આવ્યું છે. અને બીજું મોસ્ટ આઈએમપી જે પરીક્ષામાં તમને પૂછાય છે કે બૌદ્ધ ધર્મના બે ભાગ પડી ગયા ભાઈ, કયા બે ભાગ પડ્યા? તો કે હીનયાન અને મહાયાન. ખરેખર મિત્રો તમે જોવા જાઓ ને તો અહીંયા જે બીજી બૌદ્ધ સંગતિમાં બે ભાગલા પડ્યા હતા ને, સ્થવિર શાખા અને મહાસાંઘિક શાખા, તો સ્થવિરમાંથી જ એક બીજી શાખા પડી હીનયાન, મહાસાંઘિકમાંથી જ એક બીજી શાખા પડી મહાયાન. એટલે યાદ રાખજો મિત્રો કે ભાઈ બૌદ્ધ ધર્મની ચોથી સંગતિ જે મળી એની અંદર બૌદ્ધ ધર્મના પાછા બે ભાગલા પાડ્યા. એમાંથી સ્થવિરમાંથી હીનયાનનું વિભાજન થયું અને મહાસાંઘિકમાંથી મહાયાનનું વિભાજન થયેલું છે. તો આમાં તમે એવું કહી શકો કે ભાઈ હીનયાનવાળા અને સ્થવિરવાળા આમ તો મૂળ કેવા કહેવાય? તો કે ભગવાન બુદ્ધના જૂના ઉપદેશોને વળગી રહેનારા. અને આજે મહાસાંઘિક અને મહાયાનવાળા જે છે એ ભગવાન બુદ્ધની ઉપદેશોનો તો વળગી જ રહેશે, પણ સાથે સાથે મૂર્તિ પૂજા વગેરેને પણ એ લોકોએ એમાં એડ કરી દીધું છે. ભગવાન બુદ્ધના ભગવાન માનવાનું એમણે શરૂ કરી દીધું હતું. એટલે યાદ રાખજો મિત્રો, આપણે આ ચાર અગત્યની જે સંગતિઓ છે એની અહીંયા ચર્ચા કરી છે. હવે તમે જુઓ તમારે એને કઈ રીતનું યાદ રાખવું જોઈએ? તો કે ભાઈ ચારે ચાર સંગતિ છે તો તમને ખ્યાલ આવી ગયો, બૌદ્ધ ધર્મમાં ચાર સંગતિઓ છે. હવે પ્રશ્ન એ છે કે આ બૌદ્ધ ધર્મની જે ચાર સંગતિઓ છે એમાં તમે સૌથી પહેલા એના વર્ષ યાદ રાખો. ચારે ચારના પહેલા એક બધાના વર્ષ જોઈ લો. કયા કયા વર્ષ? તો કે પહેલી જે છે ચારસો ને ત્યાસી ઈસવીસન પૂર્વે, બીજી છે ત્રણસો ને ત્યાસી ઈસવીસન પૂર્વે, ત્રીજી જે છે બસો ને એકાવન ઈસવીસન પૂર્વે અને ચોથી જે છે એ ઈસવીસનની પ્રથમ સદીમાં. તમારે આવું યાદ રાખવાનું છે કે ઈસવીસનની પ્રથમ સદીમાં આયોજન થયું. તો ચારે ચારના સમય યાદ રાખી લીધા. હવે તમે ચારે ચારના એના જે છે અધ્યક્ષ છે એ અધ્યક્ષને યાદ રાખો. તો કે ભાઈ પહેલી જે સંગતિ મળી એના અધ્યક્ષ કોણ હતા? તો કે મહાકશ્યપ હતા. બીજી જે સમિતિ મળી એના અધ્યક્ષ કોણ હતા મિત્રો? તો કે બીજી સમિતિના અધ્યક્ષ જે છે સભાકામી છે. એના પછીની ત્રીજી સંગતિ મળી તો એના અધ્યક્ષ કોણ છે? તો કે મોગલીપુત્ર તિસ્સ છે. અને ચોથી સંગતિ મળી એના અધ્યક્ષ કોણ હતા મિત્રો? તો કે વસુમિત્ર છે. એમાં તમારે ઉપાધ્યક્ષ યાદ રાખવા પડશે, એ હતા અશ્વઘોષ. હવે મિત્રો એના રાજાઓને યાદ રાખો કે ભાઈ પ્રથમ સંગતિના સમયગાળા દરમિયાન રાજા કોણ? તો કે અજાતશત્રુ. બીજી સંગતિમાં રાજા કોણ છે? તો કે ભાઈ એ છે કાલાશોક છે. ત્રીજી સંગતિના રાજા કોણ છે? તો કે સમ્રાટ અશોક ખુદ છે. અને ચોથી સંગતિમાં રાજા કોણ છે? તો કે કનિષ્ક છે. હવે તમે એનો વિસ્તાર યાદ રાખો, કાર્ય સોરી એરિયા યાદ રાખો, કઈ જગ્યાએ આયોજન થયું હતું? તો કે પ્રથમ સંગતિનું આયોજન જે છે એ રાજગૃહની અંદર થયું. બીજી સંગતિનું આયોજન જે છે મિત્રો વૈશાલીની અંદર થયું. ત્રીજી સંગતિનું આયોજન મિત્રો પાટલીપુત્રની અંદર થયું અને ચોથી સંગતિનું આયોજન કાશ્મીરના કુંડલવનની અંદર થયું. તો મિત્રો તમે એક સાથે બધાનો સમય યાદ રાખો, એક સાથે બધાના જે રાજા છે, સ્થળ છે, સ્થળને યાદ રાખો, એના પછી બધાના અધ્યક્ષ યાદ રાખો, એના પછી બધાના શાસક યાદ રાખો અને છેલ્લે તમારે કામ યાદ રાખવાનું ભાઈ સુત્ત પીટક વિનય પીટકનું વિભાજન સંકલન જે છે કઈ સંગતિમાં? તો કે પ્રથમ સંગતિની અંદર. એ સિવાય બૌદ્ધ ધર્મની બે શાખાઓ જે પડી, એકનું નામ છે સ્થવિર શાખા અને બીજું નામ છે મહાસાંઘિક. એ કઈ સંગતિમાં? તો કે એ બીજી. બૌદ્ધ ધર્મનું જે વિભાજન થયું હીનયાન અને મહાયાનમાં એ કઈ સંગતિમાં? તો કે એ ચોથી સંગતિની અંદર. તો આવી રીતના જો તમે સંગતિઓને યાદ રાખશો તો તમને ડેફિનેટલી યાદ રહી જશે મિત્રો. તો મિત્રો આજના અત્યારના આપણા લેક્ચરની અંદર આપણે ચર્ચા કરી કે બૌદ્ધ ધર્મની જે ચાર અગત્યની સંગતિઓ છે એ પરીક્ષા માટે કેટલી અગત્યની છે, કઈ રીતની એને યાદ રખાય અને એમાં શું મહત્વપૂર્ણ બાબતો એમાં ઘટનાક્રમ બન્યો હતો. આભાર મિત્રો.